આ ખુશીબેન ઠાકોર કોઈક વ્યક્તિ ઉપર પોતાના કરતા પણ વધારે ભરોસો કરી નાખે છે પણ એ વ્યક્તિ ખુશીબેનને ભરોસો તોડી નાખ્યા અને ના પર્સનલ વિડીયો સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી નાખ્યા અને ખુશીબેનને બદનામ કરી નાખ્યા તો મિત્રો એ વ્યક્તિ જેવું આપણે થવાનું નથી ને વિડીયોને આગળ શેર કરવાના નથી તો મિત્રો જેની જોડે આ વિડીયો પડ્યા હોય તો વિડીયો ડિલીટ કરવા વિનંતી

આ બેન અત્યારે જીવતા છે ને આ દુનિયાની અંદર હાજર છે છતાં પણ એમના વિડીયો ઉપર આવા ગીત લગાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવે ને તો ગમે એવા માણસ ને ખોટું લાગે ને દુઃખ થાય આ મારા ભાઈઓ કદાચ તમે આ બેન ને ઓળખતા હશો ખુશીબેન ઠાકોર કોઈ વ્યક્તિ ઉપર એમના જીવ પણ વધારે વિશ્વાસ મૂકે છે અને સામે વ્યક્તિ તેમનો વિશ્વાસ તોડી નાખે છે આ મારા ભાઈઓ તેમના ખાનગી વિડીયા છે એ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી નાખે છે જેના કારણે બેન આ બેન લોકોની નજર ની અંદર પૂરેપૂરા રીતે બદનામ થઈ ગયા છે અને આજ બેન ની મજબૂરીનો ફાયદો ઉઠાવીને જે આજકાલના લોકો છે એ આ બેનના વિડીયો વારંવાર સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરીને લાઇક અને ફોલોઅર્સ મેળવી રહ્યા છે અને જેમ બને એમ આ બેનને વધારે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે તો મારા ભાઈઓ તમને બધાને ખબર છે કે આપણે આ ચેનલ ઉપર ખરાબ વિડીયો બનાવ્યા નથી અને વિડીયો બનાવ્યા છે તો સપોર્ટ હેઠળ થઈને જ વિડીયો બનાવ્યા છે પરંતુ આ ઠાકોર સમાજની દીકરીને ઘણા બધા લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે એટલા માટે આ આજે વિડીયો બનાવ્યો પડ્યો પ્લીઝ મારા ભાઈઓ જે વ્યક્તિ પાસે આ વિડીયો હોય તો વિડીયો ડિલીટ કરી નાખો અને વિડીયો કોઈને શેર ના કરશો યાર તમે સમજો આની જગ્યાએ કોઈ આપણા ઘરનો સભ્ય હોય કે આપણા આપણે વિડીયો શેર કરશું તમે વિચારજો પ્લીઝ આવું ના કરશો યાર અત્યારે તમે વિડીયો શેર કરીને તમે તમે થોડા ઘણા અને મેળવી પરંતુ પાછળથી જ પસ્તાશો જે થયું યાર જતું કરો ને હવે આટલું નહીં કે લાગતું નથી કે આ બેન હવે સોશિયલ મીડિયા ની અંદર પાછા આવે પરંતુ યાર જે વિડિયા છે એ ડિલેટ કરી નાખો કારણ કે તમે અત્યારે લાઈક અને ફોલોઅર્સ શું કરશો જે આબરૂ વેચીને જે તમે ફોલોઅર્સ વધાર્યા છે તો જે પણ મારા ભાઈઓ અને બહેનો આવું કરતા હોય તો પ્લીઝ બંધ કરી દેજો યાર આવું ના કરશો આપણી સાથે પણ આવું થઈ શકે છે કોઈક વ્યક્તિની જિંદગી જતી રહેશે આવામાં ને આવામાં આ મારા ભાઈઓ વિડીયો બનાવવાનો આપણો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે આપણે આ બે બેનને બદનામ કરીએ અને આપણો એવો પણ ઉદ્દેશ્ય નથી કે લાઈક અને પૈસા લેવા માટે આપણે આ વિડીયો બનાવ્યો હોય પરંતુ જે અત્યારે સોશિયલ મીડિયાની ઉપર લોકો કહી રહ્યા છે એ ખરેખર ખોટું છે યાર ભગવાન યાર ઉપર માફ નહીં કરે જે લોકો આવું કરતા હશે તેમને પાછા વિડીયોની ની અંદર આટલું જ મારા ભાઈઓ વિડીયોની ની અંદર આટલું જ અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઈક કરી ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ